જય માતાજી મિત્રો, બીએસ ફોર અને બીએસ સિક્સ બાઇકમાં ચાવી ઓન કરીએ તો ન્યુટ્રલની લાઇટ અને ચેક એન્જિન લાઇટ ના બતાવે, હોર્ન પણ ના વાગે અને સ્ટાર્ટર પણ ના વાગે, ત્યારે તમારે શું કરવાનું છે, કેવી રીતના ચાલુ કરવાનું છે? તો બાઇકનું સાઈડ કવર, બેટરી કવર બાજુનું ખોલી દેવાનું છે. ખોલ્યા પછી જે આ બ્લેક કલરની ડબ્બી છે એને ઓપન કરવાની છે. આને ફ્યુઝ બોક્સ કહેવાય છે. આ ફ્યુઝ બોક્સ ખોલ્યા પછી જે ભૂરા કલરનો ફ્યુઝ છે એ બહાર કાઢવાનો છે અને ચેક કરવાનો છે, ફ્યુઝ ઉડી તો નથી ગયો. તો મિત્રો, આ ફ્યુઝ ઉડી ગયો છે. બીજો પણ ફ્યુઝ ચેક કરવાનો છે જે લાલ કલરનો હોય છે. લાલ અને ભૂરા કલરનો ફ્યુઝ આવે છે બે, એ ચેક કરવાના છે. તો લાલ કલરનો ફ્યુઝ સારો છે તો એ પાછો ફ્યુઝ નાખી દઈશું અને જે ભૂરો છે એને એક્સ્ટ્રા બે ફ્યુઝ આપેલા હોય છે, લાલ અને ભૂરો. તો ભૂરા કલરનો પંદર નંબરનો ફ્યુઝ આપણે આવે છે, એ ફ્યુઝ નવો નાખીશું અને પછી ચાવી ઓન કરીને ચેક કરીશું. તો ફ્યુઝ નાખી દીધું છે. હવે આપણે ચાવી ઓન કરીને ચેક કરીશું. તો જો મિત્રો, ન્યુટ્રલ લાઇટ અને ચેક એન્જિન લાઇટ આવી ગઈ છે, હોર્ન પણ વાગે છે અને સ્ટાર્ટર પણ વાગે છે. તો આ રીતે તમે ઘરે ચાલુ કરી શકો છો.